ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના કર્મચારી દ્વારા ફાયર ડેની ઉજવણી કરવામાં આવી હતી. 14મી એપ્રિલ 1944ના રોજ મુંબઈ બંદરે કપાસની ઘાસડી, વિસ્ફોટકો અને યુદ્ધના સાધનો વહન કરી ફોર્ટ સ્ટીકન નામના માલવાહક જહાજમાં આગ લાગી હતી, જે દિવસે 66 જેટલા ફાયરમેન પોતાની ફરજ અદા કરતા પોતાનો જીવ ગુમાવ્યો હતો. જે નિમિત્તે આ દિવસને નેશનલ ફાયર સર્વિસ દિવસ તરીકે મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા ફાયર ડેની ઉજવણી કરવામાં આવી હતી અને 66 ફાયરમેનની યાદમાં તેઓને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર અને ફાયર જવાન ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ભરૂચ ફાયર બ્રિગેડ તથા ભરૂચ નગરપાલિકા આજે આપણે 14 એપ્રિલ એટલે કે ફાયર ડે તરીકે આજે ઉજવવામાં આવે છે. ફાયર ડે કેમ ઉજવવામાં આવે છે એનું એક 1944ની અંદર મુંબઈ ડોકયાર્ડ પર એક જહાજ આવેલ. મુંબઈ ડોકયાર્ડ પર જે જહાજ આવેલ એની અંદર રૂની ઘાસડીઓ, યુદ્ધના સામાન એટલે કે ગોળા બારૂદ, ઘણી બધી વિસ્ફોટક એની અંદર સાધન સામગ્રી ભરેલ. એની અંદર કોઈ કારણોસર ફાયર થયેલ અને એ ફાયરની અંદર 66 જેટલા ફાયર જવાનો શહીદ થયેલ. એની યાદમાં આજે ફાયર ડે તરીકે ઉજવવામાં આવે છે અને ભરૂચની જનતાને સુરક્ષિત ફાયરની અંદર કેવી રીતે બચાવ કામ કરવો અથવા તો ફાયરની અંદર કેવી રીતે લોકોને બચવું અને ફાયર ન લાગે એના માટે આજના દિવસમાં આપણે ફાયર ડે તરીકે આજે ઉજવવામાં આવે છે. નમસ્કાર.